સિહોર શહેર તાલુકાના congress સમિતિના સંયુક્ત ઉપક્રમે નેસડા ફાટક ખોલવા અંગે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
રંગોળી ચોકડી બાયપાસ આપેલી છે આપણે, બરોબર છે. પેલા અમે એસડીએમ સાહેબનો ટાઈમ લીધો હતો અમે, પણ એસડીએમ સાહેબ એવું છે કે કલેક્ટર ઓફિસમાં જવાનું હતું એટલે મામલતદાર સાહેબ આવેદનપત્ર આપી દો.
ના ના, આપણે ઊભા ન રહી, ચોખ્ખી વાત કરી, જ્યાં ઊભા રહેવાનું ત્યાં જ ઊભા રહી.
એટલે હવે કલેક્ટર સાહેબના જાહેરનામા સહીથી જાહેરનામું બહાર પડ્યું છે કે આવી રીતે અમે ડાયવર્ટ કરવા કરીએ છીએ. તો સાહેબ અમારી એવી માગણી છે, congress પક્ષની માગણી છે. અગાઉ અમારી પહેલાં ચેમ્બર ઓફ કોમર્સે રજૂઆત કરેલી છે, સિહોર રોલિંગ મિલ એસોસિએશનવાળાએ રજૂઆત કરેલી છે અને ગામમાં રીતે બધા લોકોને નારાજગી છે કે ભાઈ થોડાક 1 કિલોમીટર આટલું આવી રીતે 40-45 કિલોમીટર ડાયવર્ઝન છે એ ખોટું છે. નેસડા રોડ ઉપર કોઈ કામગીરી ચાલુ નથી અત્યારે. નેસડાનું ફાટક આપણે વાપરી શકાય એવું છે, પણ અંડરપાસ અત્યારે બની ગયો એની હિસાબે અત્યારે ખાલી નેસડાનું ફાટક બંધ કર્યું છે. તો નેસડાનું ફાટક સાહેબ ખોલી નાખે તો અત્યારે જે રંગોલી ચોકડીથી ડાયવર્ઝન કરીને છે કરદેજને ત્યાં પછી ગાંગલી સાઈડ જાય છે આપણે, તો એ આ લોકોને હું નેસડાથી થોડુંક રાહત થાય એવું છે. અને આગળ
40 કિલોમીટરનું અંતર થઈ જાય.
ઓલું 40 કિલોમીટર છે ને, આ 5-6 કિલોમીટર જ થાય છે.
જતા સાહેબ પછી વાત એવી છે કે ભાઈ ચોમાસામાં તો મેં રેલવેના તંત્રને વાતચીત કરી, બરોબર છે. તો કલેક્ટર સાહેબ એવી કંઈ સૂચના આપી છે કે ભાઈ ચોમાસામાં ગરનાળામાં પાણી ભરાય તો આપણે ચોમાસામાં ખોલી દેવું છે આપણે. તો ચોમાસું છે એક મહિનાની જ વાર છે ખાલી, બરોબર છે. અને કદાચ પ્રી મોન્સૂન કદાચ થઈ જાય, કદાચ પાસમાં સમજી લો પાણી તો ભરાય જ છે કાયમ માટેનું, પાણી અત્યારે ભરાવાનું છે, બરોબર.
ચોમાસામાં ભરાય છે.
અને ગાંગલી ફાટક ઉપર જ્યારે કામગીરી ચાલુ થશે ત્યારે પાછું ત્યાંથી જે અંડરપાસમાંથી આગળ જાય ગુરુકુળ જતા રસ્તો મળે છે, બરોબર છે. તો એ રસ્તો પાછો બંધ જ થઈ જવાનો છે, ત્યારે પછી સમસ્યા ઊભી થવાની જ છે. તો પછી અત્યારથી નેશનલનું ફાટક ખુલ્લું રાખી દઈએ આપણે, બરોબર છે. તો અત્યારે જે બધાને ફરીને જવું પડે છે છેક રંગોલી ચોકડી, ત્યાંથી પછી ગરદન, ત્યાંથી પછી ગાંગલી, પછી ત્યાંથી તમે જીઆઈડીસીમાં આવો કે શર્મા પાર્કમાં આવો કે ત્યાં કંઈ જે કાંઈ ત્યાં બધું કન્સ્ટ્રક્શનની કામગીરી છે અત્યારે કેટલી ચાલુ છે અત્યારે, બરોબર છે. એટલે ટ્રકની બધા જરૂરિયાત પડતી હોય, બધી જરૂરિયાત પડતી જ હોય અવારનવાર. તો સાહેબ અમે જે અગાઉ જે લોકોએ રજૂઆત કરી છે એમાં congress પક્ષ એ લોકોની સાથે છે.
તમે મિટિંગ કરી ત્યારે, મિટિંગ કરી ત્યારે હતા તમે સાહેબ એસડીએમ સાહેબ હતા?
અમને સાહેબ નથી બોલાવ્યું, શાસક ભાજપ વાળાને જ બોલાવ્યા છે ખાલી, ખાલી ભાજપ વાળાને જ બોલાવ્યા છે ખાલી.
અમને આમંત્રણ જ ક્યાં આપે? દુઃખ થોડું તંત્રની વાત દુઃખ એ છે સાહેબ કે ભાજપને તો ગણે છે, એ congress વાળાને
વાંધો નહીં ના ના, એટલે એસડીએમ
ના ના ના
ગણતા જ નથી.
કદાચ રહી ગયો હશે.
મેં
ના ના, પણ એ અમારી રજૂઆત છે.
એટલે સાહેબ આમ જે છે ને, જો ખરેખર તો આપણે ઓપ્શન
વિરોધ પક્ષ સાંભળતા જ નથી
વાંધો નહીં, આ રજૂઆત આપો સાહેબ, સાહેબને ધ્યાન દોરો.
ઊભું કરતા હોઈએ છીએ સાહેબ, આપણે રસ્તો કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. આ તો રસ્તો છે ને આપણે બંધ કરીએ છીએ.
વાંધો નહીં સાહેબ.
આપણે તો ડાયવર્ઝન ઉડતું ગોતીને ઊભું કરતી હોઈએ છીએ.
તો આવડું આટલું બધું સાહેબ, આટલું બધું ડાયવર્ઝન તો કેમ કહેવાય? જો તમે કેટલા માનવ કલાક બગડાય, કેટલું પેટ્રોલ ડીઝલ માણસોને વધારે જાય.
વેરંટ જ વધે ને આમાં, વેરંટ જ વધે.
અને આ સાહેબ હું તમને કહું, નેસડા ફાટક ઓલરેડી છે જ તે આપણી પાસે. આ ખાલી ખોલી નાખો એટલે બધું નો નો આ ખોલવું પડે.
ન હોય તો આપણે ઓપ્શન ઉડતું ઊભું કરીને ખોલવું છે. આ તો છે ને આપણે બંધ કરીએ છીએ એમ. નિરાકરણ આવે ને એવો કંઈક રસ્તો કરો છે. આ સિહોર શહેર અને તાલુકાના બધા ગામડાઓનો પ્રશ્ન છે.
તાલુકાના ગામડાને બી યાદ લાગે, અમારે સિટી નહીં.
આ ગામડા બાજુના ગામડાઓ છે એને બી આ લગતો પ્રશ્ન છે.
સિહોર નગરપાલિકાના હદ વિસ્તારના લગભગ ઓછામાં ઓછા 8000 મતદારો કે નાગરિકો ત્યાં રહે છે, બરોબર. એ સિવાયનું ઉસરડ હોય કે મગલાણા હોય, ગાંગડી હોય, વડિયા હોય,
વળિયા હોય, ગાંગડી હોય,
હા, એ બધા.
જીઆઈડીસી હોય, બે તો જીઆઈડીસી ત્યાં આવેલી છે, બરોબર છે, પીપળિયા, એટલે અનેક લોકોને સાહેબ અસર થાય છે આવી.
નાના સુરકા, પીપળિયા, પાલડી, બધાય સમસ્યા તો છે જ સાહેબ.
તો અમારી એવી માગણી છે કે નેસડાનું ફાટક જેમ બને એમ જલ્દી ખોલવાનું આપ હુકમ કરો એમ, બરોબર.
હુકમ કરો. અમારા તંત્રને વિનંતી છે કે આવી અગત્યની મિટિંગમાં કોંગ્રેસને આમંત્રણ આપો, કારણ કે એ હશે તો મેળ આવશે.
હા, તમારે એને બેને બોલાવવા જોઈએ સાહેબ.
લોકશાહીમાં એ પાછું બધું.
ના, એટલે અધિકારીને બોલાવે
હા, કહેજો સાહેબ તમે,
નહીં, ભાજપના હતા સાહેબ,
રેલવે વાળાને અને પેલા
એમ ન ચાલે સાહેબ.
રેલવે વાળા હતા પણ ભાજપના હતા બધા.
નેસડાવાળા કે આવેદનપત્ર આપી ગયા હતા ને એના સંદર્ભમાં.
એ બરોબર છે સાહેબ, બધાનું છે, પણ લોકશાહીમાં બધાને અધિકાર, કારણ કે અમારી આગળ કંઈક વાત હોય તો તમને કહીએ અમે, બરોબર ને સાહેબ?
એ તો બધા અલગ અલગ આવ્યા હોય, બધા રોલિંગ મિલ વાળા છે.
વાંધો નહીં.
એને એની રીતે આપ્યું હોય.
હા,
વિરોધ પક્ષ પાસે સાહેબ સમજી લોકો વધારે આશા રાખતા હોય, બરોબર છે. જ્યારે શાસક પક્ષ પ્રતિ સાહેબ સમજો અન્યાય જેવું લાગે લોકોને, બરોબર છે, એટલે વિરોધ પક્ષ પાસે આવતા હોય, બરોબર છે.
રજૂઆત જ વિરોધ પક્ષ આગળ આવે
અત્યારે મેં અગાઉ વાત કરી એમ, બરોબર, રોલિંગ મિલ એસોસિએશન હોય, ચેમ્બર ઓફ કોમર્સ હોય, એ બધાની લાગણી એવી જ છે નેસડાનું ફાટક ખુલ્લું કરવામાં આવે, જેથી કરીને અવડું મોટું ડાયવર્જન્સ એ લોકોને નડતરરૂપ છે અને નુકસાન કરતા છે.
રાહત મળે ને.
તો
નડતરરૂપ નહીં, ખરેખર તો સાહેબ અવ્યવહારુ નિર્ણય કહેવાય, વ્યવહારુ નિર્ણય જ ન કહેવાય.
અવ્યવહારુ છે.
તંત્ર પાસે આવી અપેક્ષા હોય જ નહીં, એની પોઝિટિવ રીતે કાઢવો જોઈએ.
હોય જ નહીં. અમારે તો આશા હોય ને સાહેબ.
ચર્ચા કરી દઈશું.
હા,
કરજો. હા.
રજૂઆત.
નમસ્કાર. ahemdabad રોડ ઉપર જે ગાંગડી જતા રસ્તા પર જે ફાટક આવેલું છે ત્યાં ઘણા વર્ષોથી ફાટક ખુલ્લું બંધ ખુલ્લું બંધ રાખવાની જે સમસ્યા હતી તે અત્યારે ઓવરબ્રિજનું કામગીરી ચાલુ થતાં ઘણા વર્ષોથી લોકોને સમસ્યા હતી, એ સમસ્યા અત્યારે દૂર કરવા માટે ઓવરબ્રિજ બનાવવામાં આવે છે. પણ આ સાથે સાથે શાસક પક્ષ દ્વારા અને તંત્ર દ્વારા એક અવ્યવહારિક અને એક અન્યાયી નિર્ણય કરવામાં આવ્યો છે કે નેસડાનું ફાટક ખુલ્લું હોવા છતાં અત્યારે ડાયવર્ઝન રંગોલી ચોકડી ત્યાંથી કરદેજ અને પછી નેસડા થઈને ગાંગડી સુધી જવું પડે છે. એટલે સ્વાભાવિક છે કે આટલું બધું મોટું ડાયવર્ઝન હોય અને 40-45 કિલોમીટર જેટલું ફરવું હોય ત્યારે માનવ કલાક પણ વેડફાય અને સમયનો વ્યય થાય અને પેટ્રોલ ડીઝલનો વધારે વપરાશ થાય. ગાંગડી ફાટકની આગળના વિસ્તારમાં જોઈએ તો સિહોરની હદ વિસ્તારમાં ઓછામાં ઓછા 8,000 નાગરિકો રહે છે. આ ઉપરાંત ઘણા ગામડા પણ એવા છે, કુસળ હોય, વડિયા હોય, મગલાણા હોય, ગાંગડી હોય, પીપળિયા હોય, કાચોટિયા હોય, આવા અનેક એવા ગામડા છે કે જેને આ રોડથી પસાર થવું પડે છે અને આ ડાયવર્ઝનના હિસાબે છેક રંગોલી સુધી જાય તો એ લોકોને ખૂબ જ તે સમયનો વેડફાટ થાય છે. ત્યારે આગામી સમયમાં મને એવું જાણવા મળ્યું છે કે રેલવે તંત્રએ અને કલેક્ટર સાહેબ એવી બાંહેધરી આપી છે કે ચોમાસામાં જો અંડરપાસમાં પાણી ભરાશે તો આપણે નેસડાનું ફાટક ખુલ્લું રાખી દઈશું. તો અમારી અગાઉ સિહોર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ તંત્રને રજૂઆત કરી છે અને સિહોર રીરોલિંગ મિલ એસોસિએશન દ્વારા પણ રજૂઆત કરી છે. ત્યારે congress પક્ષ હંમેશા લોકોની સાથે રહ્યો છે અને આ વખતે પણ અમે તંત્રને, કલેક્ટર સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને એ ખાસ વિનંતી કરીએ છીએ કે નેસડા રોડ ઉપરનું જે ફાટક છે એ ખુલ્લું કરી દેવામાં આવે કે જેથી કરીને લોકોને રંગોલી ચોકડી સુધી ત્યાં લાંબુ ન થવું પડે. આજે સિહોર શહેર અને તાલુકા congress સમિતિ મારફત અમે પ્રાંત અધિકારી મામલતદાર સાહેબને રૂબરૂ મળીને એવું આવેદનપત્ર આપવામાં આપ્યું છે કે આ નેસડા રોડ ઉપરનું જે ફાટક છે એ જેમ બને એમ જલ્દી ખુલ્લું મૂકવામાં આવે કે જેથી કરીને લોકોને જે સમસ્યા નડે છે એ સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવી શકાય. Thank you.
Okay. Sihor શહેર અને તાલુકા congress સમિતિ દ્વારા આજ રોજ જે સિહોર ગાંગડી અને નેસડા આ બંને ફાટક અત્યારે જે બંધ કરવામાં આવ્યા છે એના વિરોધમાં આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલાં અમારું સિહોર શહેર અને તાલુકા કોંગ્રેસનું ડેપ્યુટેશન માનનીય અમારા ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોયલ સાહેબને રૂબરૂ મળી એમને પણ રજૂઆત કરી છે અને એમણે પણ અહીંયા ડીઆરએમને ટેલિફોનિક વાત કરી અને આની સમસ્યા નિવારણ કરવામાં આવે તેવી વાત કરી છે. અમારી માંગ એ છે કે આ કામ જે ચાલુ થવાનું છે ગાંગડી, એ ઓછામાં ઓછા 2 વર્ષનું કામ છે. આ 2 વર્ષના કામની અંદર એ ફાટક બંધ રહે એ સ્વાભાવિક છે, પણ જ્યારે નેસડા ફાટકની અંદર કોઈ કામગીરી ન હોવા છતાં પણ અત્યારે ફાટક બંધ કરવામાં આવ્યું છે. ખરેખર તો ડાયવર્ઝન રસ્તો જ્યારે બીજો બંધ કરતો હોય છે ત્યારે નજીકના કિલોમીટરની અંદર ખોલવામાં આવે છે. તો આ જે ચાલુ રસ્તો છે એ બંધ કરી અને 40 કિલોમીટર જેવું અંતર કાપીને લોકોને ત્યાં માનવ કલાકો અને પેટ્રોલનો એવો વ્યય થવા માટેનું જે તંત્રે અવ્યવહાર નિર્ણય કર્યો છે એની માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. તંત્રને કીધું છે, જરૂર પડે તો અમે અહીંયા એસડીએમ સાહેબને પણ રજૂઆત કરી છે, ન થાય તો કલેક્ટર સાહેબ સુધી પણ અમારું સિહોર શહેર congress અને તાલુકાના સાથે જિલ્લા સંગઠનને સાથે રાખી અને ચોક્કસપણે અમે રજૂઆત કરીશું. સિહોર શહેર અને તાલુકાની જનતા અત્યારે જે રીતે હેરાન થઈ, એ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોય, સ્કૂલવાળા હોય, નાના મોટા ધંધા કરનારા હોય, ગામડાઓ નજીકના હોય અને સિહોર શહેરના પણ એવા 5થી 7 હજાર લોકો જે છે એ ફાટકની ઓલી બાજુ વસે છે, કાયમ નોકરી કે ધંધા મોટા મોટા આ બાજુ આવવું પડતું હોય છે, એ જે રીતે હેરાન થઈ રહ્યા છે એને કેમ વહેલી તકે જે છે એ એની સમસ્યાનું નિરાકરણ આવે એવો અમારો ચોક્કસપણે પ્રયત્ન રહેશે.